નામાંકિત ક્રિકેટર ચેતેશ્વર પુજારાના સાળા જીત પાબારી વિરુદ્ધ એક યુવતીએ માલવિયાનગર પોલીસ સ્ટેશનમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાવી છે. ફરિયાદના આધારે આઈપીસી 376(2)(n), 506 સહિતની કલમ હેઠળ પોલીસ દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે. 29 વર્ષીય યુવતીને લગ્નની લાલચ આપી જીત પાબારી દ્વારા બળજબરીપૂર્વક શારીરિક સંબંધ બાંધવામાં આવ્યા હોવાની ફરિયાદ કરવામાં આવી છે. ફરિયાદીએ ફરિયાદમાં જણાવ્યું કે વર્ષ 2014માં ફેસબુકમાં જીત પાબારીની સાથે ફ્રેન્ડ રિક્વેસ્ટ આવેલ અને અમો સાથે વાતચીત ચાલુ કરેલ. ત્યારથી તે બંને સંપર્કમાં હતા અને ત્યારબાદ તે બંને મિત્ર બનેલ અને જે સમયે બંને ભણતા હતા ત્યારે તેઓ વિદ્યાર્થી હતા. ત્યારબાદ આરોપી જીત પાબારીએ તેમને જણાવેલ કે તે તેમને પસંદ કરે છે અને તેમની સાથે તેને લગ્ન કરવા છે. જેથી તે યુવતીએ તેઓના ઘરે માતા પિતા સાથે અને કુટુંબીજનો સાથે વાત કરવા માટે જણાવ્યું. જેથી જીતના માતા પિતા તેમના ઘરે ગયા હતા અને તેમને મળેલ અને તેમના લગ્ન અંગેની વાતચીત કરેલ હતી અને બંને પરિવારજનો લગ્ન માટે સહમત પણ થયા હતા. પીડિતાનો આક્ષેપ છે કે આરોપી જીતે તેમને કહેલું કે હવે આપણે બંને લગ્ન કરવા છીએ, જેથી આપણે બહાર ફરવા જઈએ. જેથી તેઓ પરિવાર સાથે તેઓના કૌટુંબિક ફંક્શન માટે સાથે દુબઈ ગયેલ હતા. ત્યારબાદ દુબઈથી આવ્યા બાદ જીતે તેમને જણાવેલ કે આપણે બંને લગ્ન કરવાના છીએ, બહાર ફરવા જવું જોઈએ. અવારનવાર તે બંને બહાર ફરવા માટે જતા. તેમની સાથે જીતે સૌપ્રથમવાર સીઝન્સ હોટલમાં બળજબરી કરવાની કોશિશ કરેલ, પરંતુ ત્યારે મહેમાનો અને ઘણા બધા લોકો હોય, જેથી તેઓએ પ્રતિકાર કરતા તેઓએ કાંઈ કરેલ ન હતું. ત્યારબાદ દિવાળીના સમયમાં જીતના ઘરે ગયેલ હોય ત્યારે રૂમમાં બોલાવી અને તેની સાથે બળજબરીપૂર્વક શારીરિક સંબંધ બાંધ્યો હતો. જેથી તે બાબતે બીજા દિવસે તેઓને જણાવેલ કે તેમની સાથે હોવા છતાં તેમની સાથે તેણે દુષ્કર્મ કરેલ છે અને પરાણે બળજબરીથી શરીર સંબંધ બાંધેલ. જેથી તેણે જણાવેલ કે આપણા બંનેના લગ્ન થવાના છે, જેથી આવું બધું ચાલ્યા રાખે તેમ કહી તેઓએ તેઓના મોબાઈલ ફોનમાં તેમની સાથે કરેલા દુષ્કર્મનો વિડીયો અને ફોટોગ્રાફ્સ બતાવેલ હતો અને કહેલું કે આ વાત કોઈને કહેતી નહીં, નહીંતર વિડીયો અને ફોટોગ્રાફ્સ વાયરલ કરી દઈશ. જેમ છતાં વિડીયો અને ફોટોગ્રાફ્સ રહેલ હોય, જેથી તેઓની ધમકીથી તે યુવતી ડરી ગઈ અને વાત કોઈને કહેલ ન હતી. ત્યારબાદ તેમના ઘરના સભ્યો બહાર ગામ ગયેલ હોય ત્યારે ઘરે જીત આવેલ અને ઘરે કોઈને ન હોય, જેથી તેની સાથે દુષ્કર્મ કરવાની કોશિશ કરેલ, પરંતુ ત્યારે તેઓએ ના પાડી હતી અને પરાણે બળજબરીથી શારીરિક સંબંધ બાંધી દુષ્કર્મ આચરેલ હતું. અને તેઓએ કહેલ કે જો કોઈને આ વાત કહીશ તો તારા ફોટો અને વિડીયો મારી પાસે છે, તે હું વાયરલ કરી દઈશ, એમ કરીને યુવતીને વારંવાર ડરાવેલ અને ધમકાવેલ હતી. આ બનાવ બાબતે જીતના માતા પિતાને પણ યુવતીએ જાણ કરેલી હતી અને જીત મારી સાથે પરાણે બળજબરીથી શરીર સંબંધ બાંધી બળજબરી કરેલ છે. જે સમયે તેઓએ કહેલ કે હવે આ વાત કોઈને કરતી નહીં, તે તારી સાથે લગ્ન થવાના છે, જો તું આ વાત સમાજમાં કોઈને કહીશ તો અમારો પુત્ર જીત તારી સાથે લગ્ન નહીં કરે.
અગાઉ સાથે ફરવા જતા હતા ત્યારે અનેક ફોટોગ્રાફ્સ જીતે બળજબરીથી પાડી લીધેલ હતા, તેમજ તમામ ફોટોગ્રાફ્સ તેઓ પાસે રહેલ છે. તેમજ જીતે દુષ્કર્મ કરવા અંગે જે કોઈ જણાવેલ તેની વોટ્સએપ ચેટ પણ મોબાઈલ ફોન લઈ ડિલીટ કરી નાખેલ હતી. મારી જાણ બહાર મારા બેભત્સ ફોટાઓ અને વિડીયો ઉતારી લીધેલ છે, તે પણ હાલ તેઓ પાસે છે અને તેઓએ જણાવેલ હતું કે આ બધું મેં અલગ 4 પેનડ્રાઈવમાં કોપી કરીને રાખેલ છે. યુવતીએ પોલીસ પર પણ આ બાબતે આરોપ લગાવેલા હતા અને કહ્યું કે પોલીસ મારી ફરિયાદ તો લેવા તૈયાર ન હતી, પરંતુ મીડિયા પાસે ન જવા માટે પણ મારી પર દબાણ કરવામાં આવી રહ્યું હતું. મેં માલવિયા ચોકમાં પોલીસે 13 નવેમ્બરે અરજી લખાવી હતી. પોલીસ દ્વારા મને આશ્વાસન આપવામાં આવ્યું હતું કે અમે આ લગ્ન નહીં થવા દે, કારણ કે તેણે તમારી સાથે ખોટું કામ કર્યું છે. પરંતુ પોલીસે ફક્ત ટાઈમપાસ કર્યો અને ત્યાં લગ્ન પણ પતી ગયા હતા. આજે 15 દિવસ થઈ ગયા છે, તેમ છતાં હજુ સુધી એફઆઈઆર નોંધવામાં નથી આવી. તેમજ પોલીસ મને એવું કહે છે કે તમારી સાથે આવું કંઈ થયું હોય તો તમારા બંનેના વિડીયો બતાવો. પોલીસ હજુ સુધી છોકરાને હાજર નથી કરતી. પોલીસ મને એવું કહે છે કે આને બળાત્કાર ન કહેવાય અને ફરિયાદ પણ નથી લખતા. પીડિતા દ્વારા ફરિયાદમાં જણાવ્યું કે મારી સાથે દુષ્કર્મ ગુજારી મારા બેભત્સ ફોટો વિડીયો ઉતારી અને ફોટા સમાજમાં વાયરલ કરી બદનામ કરવાની ધમકીઓ આપેલ હોય, તેમજ કહેલ કે તારે જ્યાં ફરિયાદ કરવી હોય ત્યાં કરજે, પોલીસ પણ મારું કંઈ નહીં બગાડી શકે. મારે ખૂબ ઊંચે સુધી લાગવગ છે અને હવે મારે તારી સાથે લગ્ન પણ નથી કરવા. હાલ બનાવ અંગે ફરિયાદ પરથી માલવિયાનગર પોલીસે આરોપી જીત વિરુદ્ધ આઈપીસીની 376 2N 506 સહિતની કલમ હેઠળ ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલે માલવીયનગર પોલીસ સ્ટેશનમાં એક યુવતીએ બળાત્કારની ફરિયાદ નોંધાઈ હતી, જેમાં હકીકત એવી હતી કે આરોપીએ યુવતીને 2 વર્ષ પહેલાં લગ્નની લાલચ આપી એમના સાથે બળજબરીથી બળાત્કાર કર્યો અને પછી એમના સાથે સગાઈ પણ કરી અને અમુક સમય બાદ સગાઈ તોડી નાખી અને બીજી જગ્યા લગ્ન કરી લીધી. તો એવી પરિસ્થિતિમાં ફરિયાદીએ પોલીસ સ્ટેશન આવીને લગ્નની લાલચ આપી બળાત્કાર કર્યાની એક ફરિયાદ નોંધાઈ હતી. આ બાબતે માલવીયનગર પોલીસે તપાસ હાથ ધરી છે. હજુ સુધી આ મામલેમાં કોઈ ધરપકડ નથી થઈ. પુરાવાની કલેક્શન માટે જાંચ જારી છે અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. ના, આ હકીકત ખોટી છે. પોલીસ દ્વારા આ મામલેમાં ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને ચેતેશ્વર પુજારાના વિરુદ્ધ કોઈ પણ પ્રકારના કોઈ આક્ષેપો છે નહીં. એની ફરિયાદ જીત રસિકભાઈ પાબારી નામના યુવક વિરુદ્ધ છે. જાંચમાં એવું સામે આવેલું છે કે આ ચેતેશ્વર પુજારા નામના ક્રિકેટરના શાળા થાય છે આરોપી, પણ ચેતેશ્વર પુજારા વિરુદ્ધના કોઈ પણ આક્ષેપો છે નહીં અને પોલીસ પણ એવો કોઈ પણ પ્રકારનો દબાવ છે નહીં. અત્યારે પીડિતાને મેડિકલ માટે મોકલવામાં આવ્યા છે અને એમનો જગ્યાનો પંચનામો અને બીજી લીગલ પ્રોસિજર કરવામાં આવી છે અને પ્રોપર એવિડન્સ મળ્યાથી જ એમાં ધરપકડ કરવામાં આવશે અને કોઈ પણ પ્રકારની હજુ સુધી ધરપકડ કરવામાં આવી નહીં. એફઆઈઆરમાં કોઈ પણ પ્રકારનો ચેતેશ્વર પુજારા વિરુદ્ધનો કોઈ આક્ષેપ છે નહીં.
હવે હું પબ્લિકને એમ કહું છું કે જો આવું હાયલા રાખશે તો પછી શું કરવાનું? આવા લોકો રેપ સગાઈના નામે ને લગ્નની લાલચ દઈને કરે છે, તો આમાં આપણે શું સમજવાનું? છોકરીઓને જન્મ દેવો જોઈએ કે ન દેવો જોઈએ મા બાપે? કેમ કે ડોક્ટરે તો એમ કહી દીધું કે તમારે ચેક જ નહીં કરાવવાનું, તો આમાં છોકરીઓનું ભવિષ્ય શું? તો એવી છોકરીઓને જન્મ દઈને શું તમે આ હેરાન કરવા માટે જન્મ દો છો? તો પછી કોઈ જન્મ જ ન દેવાય ને લગ્ન જ ન કરાય, એમને એમ રખડાય ને ભલે પછી એમ કે અમે આની હારે સગાઈ કરી, આની હારે સગાઈ કરી, હવે અમારે આની હારે હતું. અને આ બધું પોલીસે મને એમ કીધું કે એ તો કોમન છે. તો કોમન આ મારા માટે કોમન નથી, કેમ કે મારું કેરેક્ટર એવું નથી કે મારા માટે આ વસ્તુ કોમન હોય અને હોવી પણ ન જોઈએ. કેમ કે આ અમેરિકા નથી, આ રાજકોટ છે, ગુજરાત છે, સૌરાષ્ટ્ર છે, ભારત દેશ છે. આજે તમે એમ કહો ને કે ખાલી અમે મોટી મોટી વાતો કરી મોટા મોટા પિક્ચર બનાવી દઈએ, એ વસ્તુ જરાય સાચી નથી.
દેવજીભાઈ, આવી જાવ તો.
સાચેમાં લાગુ ન પડતી હોય. પોલીસને એવું નિવેદન કરી કે હવે અમારી એફઆઈઆર લઈ લ્યો અને એના ઉપર કડીથી કડી સજા એને આપો. અને હવે તમે ઈ લોકો તમને પ્રેશર કરતા હોય ને તો તમે ઈ પ્રેશરમાંથી બહાર આવતા રહ્યો. કેમ કે જો તમે 4 દિવસ ને 5 દિવસ પહેલા જો 2 વર્ષ જૂનો કેસ લઈ શકતા હોય રેપનો, અને ઈ બેન તો પરણેલાય હતા કોક હારે, તો તમે ઈ બધું તમે ઈ બળજબરીનો કેસ લઈ શકતા હોય તો તમે મારી પાસે કેમ આવી રીતે કરો છો?